મહુધા તાલુકાની યોજાયેલી ગ્રામ પંચાયતોની ચૂંટણીની મતગણતરી યોજાઈ. મહુધા તાલુકાની છ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અને પેટા ચૂંટણી માટે મતદાન યોજાયું હતું, જેની આજરોજ મતગણતરી હાથ ધરવામાં આવી હતી. મહુધા ખાતેના મતગણતરી કેન્દ્ર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં કર્મચારીઓ દ્વારા મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ઉમેદવારો સાથે સમર્થકો મતગણતરી કેન્દ્ર ઉપર ઉમટી પડ્યા હતા. પરિણામ જાહેર થતાં જ ખુશી વ્યક્ત કરી વિજેતા ઉમેદવારોને સમર્થકોએ વધાવી લીધા હતા. મહુધા તાલુકાના સિઘાલી, વડથલ, બારૈયાની મુવાડી, વાસણા અને કપરુપુર ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અને ધંધોડી ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં મહુધા વાસણામાં સરપંચ પદે સુભાષભાઈ સોઢા, મહુધા કપરુપુરામાં મેહુલભાઈ સોઢા સરપંચ પદે ચૂંટાયા હતા. આશિષ મહેતા, નડિયાદ.
ઊભો રહે.
મારું નામ મોહમ્મદ હુસૈન અહેમદ મિયા મલેક, રહેવાસી વડથલ, એક મુસ્લિમ પરિવારનો, મલેક પરિવારનો હું માણસ છું. તેમજ મેં અગાઉ બારથી સત્તરમાં ડેપ્યુટી સરપંચમાં રહી ચૂક્યો હતો અને ગામના લોકોના મેં વિધવા પેન્શન છે, વૃદ્ધા પેન્શન છે, વિકલાંગ પેન્શન છે, તેમજ આવાસ યોજના છે કે પછી કોઈ પણ ગામના રોડ, રસ્તા, ગટર, કોઈ પણ વિકાસના કામો હોય, મનરેગાના કામો હોય, તે એ કામો અમે ગામમાં કર્યા છે. અને તે બદલ ગામ લોકોની જનતાએ મને એવું કીધું કે તમે સરપંચમાં ઊભા રહો અને સરપંચમાં તમે અમે તમને બહુ જંગી બહુમતીથી જીતાડીશું. એ બદલ અને નાનામાં નાનો માણસ ગામમાં કોઈ પણ હશે તેની રજૂઆત હું સાંભળીશ અને તેનું તમામ કામ જે કોઈ સરકારી હોય તે કામ એમને હું કરવામાં મદદ કરીશ. બીજું કે કોઈ પણ નાત જાતનો ભેદભાવ રાખ્યા વગર દરેક ગામની હું સેવા કરીશ, એની હું બાંયધરી આપું છું.